હાલો ફ્રેન્ડ, તમે પણ ઈચ્છો છો તમારે વાડીમાં કપાસ સારો ઉતારો લે, સારો પાકે, પણ પાણી ઓછું છે, પાણી જરૂર પૂરતું નથી, કપાસને પાણી પૂરતું નથી આપી શકતા, તો મિત્રો આ બિયારણ તમે વાવો. આ બિયારણ મિત્રો રોયલ સીડનું રણધીર કપાસ છે. તો આ બિયારણ છે એ ઓછા પાણીએ મિત્રો તમારે થશે અને બિન પિયતમાં આવે છે, એટલે તમારે પાણી પણ ઓછું જોશે. આ વર્ષે આપણે આ રણધીરનું રોયલ સીડનું આપણે રણધીર વાવેલો છે, તો એકદમ ઓછા પાણીએ આ બિયારણ આપણે પાકી ગયું છે. મેં પાણ આમાં આપેલું જ નથી. આ વર્ષે વરસાદ સારા હતા તો પાણ આપ્યું નહીં, તો પણ પાકી ગયું. આપણે પાણી આપી શકવી તેવી વ્યવસ્થા હતી નહીં, તો મેં જોયું તો મને એવું લાગ્યું કે ના, આ કપાસ પાણી બે ત્રણ ત્રણ પાણ મળે તો સારો એવો ઉતારો પણ લે અને પાકી જાય. જુઓ આપણે જમીન ફાટી ગઈ છે, જુઓ તમે પાણી જમીનમાં ક્યાંય આપણે જરાય આપેલું જ નથી, એમનામ કોરી જમીન છે તોય જુઓ આ રીતનો કપાસ બની ગયો છે અને ઠેઠ ટોચ સુધી ઉપર સુધી ઝીંડું બંધાઈ ગયું છે. તો વરસાદ સારા હોય તો પાણીની બહુ જરૂર પણ નહીં પડે અને વરસાદ ઓછા હોય તો તમારે થોડુંક પાણી પાવું જોઈએ, બે ત્રણ પાણ કે ચાર પાણ, એટલે તમારા કપાસ તમને નફામાં રાખશે, નુકસાન નહીં થવા દે. તો ફ્રેન્ડ, આ કપાસ મેં આ વર્ષે વાવ્યો અને અનુભવ કર્યો એટલે તમને પણ જણાવું છું. તે પહેલાં પણ આપણે એક વીડિયો મેલ્યો હતો, એમાં પણ મને કપાસનું પહેલી વાર જ આપણે વાવ્યો છે, પણ અંદાજ આવી ગયો હતો કે ના, આ કપાસ પાણી વગર થઈ જશે, આપણે બહુ મુશ્કેલ નહીં પડે. અને ઝીંડવું જુઓ તમે ઉપર સુધી ઝીંડવું બંધાઈ ગયું છે, એટલે વગર પાણીએ કપાસ થઈ જાય. ઓછું પાણી હોય તો ચાલે. પાણી તો દરેક કપાસને થોડું ઘણું આપવું તો જોઈએ હોય તો એમ. એટલે આ બિયારણ એવું છે કે તમારે પાણી ના હોય તોય ચાલે અને થોડુંક બે ત્રણ પાણ આપી શકો એવું તોય ચાલે અને તમારે ઉતારો પણ સારો લેશે ફ્રેન્ડ. તો આ કપાસ રહ્યો એ આપણે લગાતાર આ કપાસમાં આપણે જોઈએ છીએ. હું મહિના બે મહિનાથી જોઉં છું, મને દિવસે ને દિવસે એવું લાગતું જાય છે કે આ કપાસ આપણે આગલા વર્ષે ઝાઝો વાવવો છે, કારણ કે આ કપાસ પાણી નથી તોય ટોચ સુધી ઝીંડવું બંધાઈ ચૂક્યું છે. તો પાણી હોય તો આ ઉતારો સારો લે. જો મેં બેથી ત્રણ પાણ આપ્યા હોત તો આ કપાસ મારે આથી નહીં સારો થાત. તો મને એવું જણાણું કે મિત્રોને પણ હું બતાવું કે આ કપાસ રહ્યો એ તમે વાવશો તો તમારે નફો છે, તમારે ખોટ નહીં જાય, ખોટનો ધંધો નહીં થાય, તમે નફામાં જ રહેશો મિત્રો. અને આની હાઇટ પણ સારી સારી રહેશે, આડો ફાલે છે એટલે એ પણ વાંધો નથી કે નીચો રહેશે, બરાબર.
વગર પાણીએ તમે જુઓ, આ કપાસ બધોય કડ ઉપર ઉપર છે, કડથી ઉપર છે. આપણો જે કમર આવે, કમરથી ઉપર ઉપર બધોય કપાસ છે. અત્યારે આમ નમી ગયો છે, તો આને પાણી નથી આપ્યું તોય કપાસ આવો થયો છે મિત્રો. તો તમે પાણી આપો તો આ કપાસ વધારે સારો થાય. તો આ મિત્રો આપણે વિડીયો એટલા માટે બનાવ્યો હતો કે તમે આ પાણી ઓછું હોય તો આ બિયારણની ચોઈસ કરો, તમને આ બિયારણ ઉતારો સારો આપશે.
આ બિયારણ સારું છે.